નિઝર તાલુકાના દેવાળા ગામે નોંધાયેલ ફરિયાદ અંગે એસપી કચેરીથી માહિતી અપાઈ. તાપી જિલ્લા નિઝર તાલુકાના દેવાળા ગામે બોગસ પેઢીનામું બનાવી જમીનમાં નામ દાખલ કરાયા હોવાની ફરિયાદ અંગે એપીએમસીના ચેરમેન યોગેશ રાજપૂતે જણાવ્યું હતું કે રાજકીય કિન્નાખોરી છે, જે ફરિયાદ અંગે ઇન્ચાર્જ એસપી ઈશ્વર પરમારે માહિતી આપી હતી.
હું યોગેશ ચુનીલાલ રાજપૂત, એપીએમસીના ચેરમેન છું અને સરકાર- સરકારી આગેવાન છું. મારા વિરોધમાં નિઝર પોલીસ સ્ટેશનમાં જે કાલે જે ફરિયાદ થઈ છે મારા પત્નીના વિરોધમાં, એ એ બદલ મેં આપને ખુલાસો કરવા માગું છું. મારા મિસેસના નામ પર મારા કાકા બાબાની જમીન હતી, એ અમે વેચાતી રાખી છે. એમાં વારસાઈમાં મારા મિસેસનું નામ ગેરરીતે આવેલું હતું, એવો મારા મારા વિરોધમાં કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે. એ આદેશના અ, એનામાં મારા વિરોધમાં ફરિયાદ થઈ છે, પણ એ વિરો- ફરિયાદના વિરોધમાં અમે એસઆ એસઆરટીમાં અમે દાદ માગી છે અને એના પર સ્ટે મળ્યો છે. અને મારું રાજકીય કદ અને મારી લોકપ્રિયતા વધવાથી કે મારા રાજકીય દુશ્મનોનું પગ નીચેની જમીન નીકળી ગઈ છે. એ લોકો મારા વિરોધમાં ખોટા ખોટા આક્ષેપો કરે છે. મારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બી આ લોકોએ મારા વિરોધમાં બહુ ષડયંત્ર રચ્યા. મારા વિરોધમાં આ લોકોએ કુવા તમે બ- બનાવ્યા નહીં મળે, અઠ્ઠાવીસ કુવા, એમાં કંઈ તથ્ય નીકળ્યું નહીં. મારો આનું જ ફોર્મ બનાવેલું છે, કોઈ ખોટી રીતે બનાવેલું છે, એમાં કંઈ તથ્ય નીકળ્યું નહીં. તો આ લોકો મારા પર અ, રાજકીય કિન્નાખોરી કરીને મારા વિરોધમાં આ લોકો આવા ખો- ખોટા આક્ષેપો કરતા હોય છે.
તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એક અ, ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં અ, ભૂતકાળમાં ખોટા પુરાવા ઊભા કરી અને અ, છેતરપિંડી અંગેનો એક ગુનો નોંધાયેલો છે, જેમાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી નિઝર નાઓ છે અને તેઓ દેવાળા ગામના જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ પેઢીનામુંમાં ખોટું નામ દર્શાવી, ખોટા પુરાવા ઊભા કરી અને અન્યની જમીનમાં કાયદેસરના વારસદાર હોવાનું ખોટું નામ ધારણ કરી ઠગાઈ કરી ગુનો આચરેલ છે અને જેની કાયદેસરની ફરિયાદ નોંધી અને હાલ નિઝર પીઆઈ દ્વારા વધુ તપાસ ચાલુ છે.